हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।
વડોદરા શહેરમાં દશામાના વિસર્જનને લઈ કૃત્રિમ તળાવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે વિસર્જન બાદ વિવિધ પૂજાપા, ફુલહાર, ચુંદડી વગેરે વસ્તુઓનું પાલિકા દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી. મા દશામાના વ્રત અને ત્યારબાદ ગણેશ ઉત્સવને લઈ પાલિકા દ્વારા મૂર્તિઓના વિસર્જન માટે આગવું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના ઝોન પ્રમાણે કૃત્રિમ તળાવનું આયોજન પાલિકા કરતું આવ્યું છે. જ્યારે પાલિકા કૃત્રિમ તળાવની જાળવણી અને સ્વચ્છતા માટે કટિબદ્ધ છે, જેને લઈ આજરોજ મા દશામાની મૂર્તિનું વિસર્જન બાદ મહાનગરપાલિકા દ્વારા પૂર્વ ઝોનમાં બે કૃત્રિમ તળાવની સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં વિવિધ પૂજાપા, ફૂલહાર, ચુંદડી વગેરેને તળાવમાંથી બહાર કાઢવામાં આવી હતી.
આપ જાણો છો કે વડોદરા શહેરમાં પૂર્વ ઝોનમાં બે કૃત્રિમ તળાવ દશા માતાના વિસર્જન માટે બનાવવામાં આવેલા હતા. તે પૈકી બંને તળાવની સાફ સફાઈ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. જે જે પૂજાપાનો સામાન હતો, ફુલહાર હતા, નાળિયેર હતા, શ્રીફળ હતા, ચુંદડી વગેરે સફાઈ કરીને તેને યોગ્ય રીતે નિકાલ કરવામાં આવેલો છે અને સમગ્ર વિસ્તારને સ્વચ્છ અને ક્લીન કરવામાં આવેલો છે. પૂર્વ ઝોનમાં દશા માતાના મૂર્તિનું વિસર્જન કરવા માટે બે તળાવ કરવામાં આવેલા હતા. અરણી તળાવ પાસે અને બીજું કિશનવાડી પાસે એક તળાવ બનાવવામાં આવેલું હતું. બંનેની વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરીને કચરાનો યોગ્ય રીતે નિકાલ કરીને વ્યવસ્થિત કરવામાં આવેલું છે.
हर समस्या की डेडलाइन headline news, बिंदास बेधड़क।